કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. ઈરે વાસલડીમાં મન મારું મોયું, ઈરે વાસલડીમાં મન મારું મોયું, શીતળાનો સોર મારું ચિત્ત ચોરી લીધું, શીતળાનો સોર મારું ચિત્ત ચોરી લીધું. કોઈ તો બતાવો મારા મનડા કેરો મોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. કોઈ તો બતાવો મારા મનડા કેરો મોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. લગની લાગી મારું મન હરી લીધું, લગની લગાડી મારું મન હરી લીધું. મોર મુંગટ મોર મુંગટ મોરલી વાળો રંગીલો રણછોડ, મોર મુંગટ મોરલી વાળો રંગીલો રણછોડ વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર, વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. ઘર કામ ભૂલી હું તો વનરાવનમાં ફરતી, ઘર કામ ભૂલી હું તો વનરાવનમાં ફરતી, વાલાના વાલાના વિયોગે હું તો રોઈ રોઈ ફરતી, વાલાના વિયોગે હું તો રોઈ રોઈ ફરતી. કોઈ તો બતાવો મારા શીતળાનો ચોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. કોઈ તો બતાવો મારા શીતળાનો ચોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. શ્યામળ સુંદર હું તો કરું કાલાવાલા, શ્યામ સુંદર હું તો કરું કાલાવાલા, મોહાળમાં મોટા થયા શેનું અભિમાન છે, મોસાળમાં મોટા થયા શેનું અભિમાન છે. દર્શન દેવા આવો મારા કામણગારા કાન, દર્શન દેવા આવો મારા કામણગારા કાન, વાંસળી વગાડે પેલો નંદનો કિશોર.
વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર. આંબે બોલે કોયલડી ને વનમાં બોલે મોર વાંસલડી વગાડે પેલો નંદનો કિશોર.